તો ગુરુ અમારા ગારુડી અને મુજ પર કરી મેં આ મોરા બતાયા મરમના અને ઉતરી ગયા સબડે. તો ભાઈ ગુરુ એસા કીજીએ જૈસા પૂનમ કા ચાંદ, તેજ કરે પણ તપે નહીં અને ઉપસાવે આઠે પોરિયાના. તો આ સેવક ભાવ કેવો હોવો જોઈએ? અને સેવક પણ ગુરુ પાસે જાય અને એની ભાવના ગુરુ વગર રહી ના શકે આવી એને તડપ હોય, એવી રીતે એક મસ્ત ભજન દાસી જબીનું જબુનું છે અને દાસ ભાવ એને દર્શાવ્યો છે કે ભાઈ સંત પાસે જવું અને પોતાને સેવક રીતે કેવું રહેવું દાસ ભાવમાં. આ નિરખતા એ નેણા હરખે નિરખતા, સંતોને ભાઈ જોઈએ અને આપણને નેણોમાં આનંદ આવી જવો જોઈએ. આ નિરખતા એ નેણા હરખે રાની રે દો એ આવું નિરમળ આવું નિર્મળ મનથી નિરખીને જોયું, એ ભાઈ નિરખીને જોયું તો ખોટી મળે નહીં રે ખો. એવો સાચા રે સાચા, એવો સાચા રે સપને માથે વ્યા મહાવીરા ભક્તિના શેરે મોર, એ સાચા રે સાચા. ગુરુ કર્યા પછી અને સેવકને કેવો ભાવ હોય અને એને શું થાય? આ નિંદા ભરાઈ એ વાલા નિંદા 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 ભરાઈ ઠારી લાગે સમરું શ્રી રણછોડ.
એ વાલા નિંદા પરાઈ, આ નિંદા પરાઈ નઠારી લાગે સાહેબ. આવા હરિજન વાલા એ લખને પ્યારા, જેને માથે ભક્તિના શેરે એ અમારી જા અમારી જને લખને પ્યારા, જેને માથે ભક્તિના શેરે મોર, એ સાચા રે સાચા. આવા સાચા રે સંતોને માથે વીરા, એ વીરા ભક્તિના શેરે મોર, સાચા રે સાચા. આ દોષ પોતાનો પોતે પ્રગટ કરે, કરે બે હાથોની રે જો. એ ભાઈ દોષ પોતે પોતાનો પોતે પ્રગટ કરે, કરે બે હાથોની રે જો. એ દગો કે પરપા, આવું દગો કે પરપચ દિલમાં ન રાખે, ગુના હોય લાખ ને રે કરોડ. એ આવા સાચા રે સાચા, સાચા રે સંતને માથે વીરા, એ વીરા ભગતીના શેરે મોર, સાચા રે. આ ધર્મને હારો ધર્મો હોય માથું, એ ભાઈ ધર્મને સારું ધર્મ હોય માથું, ત્યારે આવી પડે દોડાએ દો. એ આવા નુરી જા, આવા નુરી જન અવની માં, એ આવા નુરી જા આયવની માં બીજા હોય લાખ ને રે કરોડ. એ સાચા રે સાચા, આવા સાચા રે સંતને માથે વીરા, એ વીરા ભગતીના શેરે મોર, સાચા રે. આ જુગ જુગ જોડી સાહેબ અમર રાખો, કાનો મારો ના છોડ. એ જુગ જુગ જોડી. આ દાસી જબુ બોલે ભાઈ, જુગ જુગ જોડી સાહેબ અમર રાખો, કાનો મારો ના છોડ. એ ભેળી સમાધિ બાપા ભજન તમારું, ભેળી સમાધિ ભજન તમારા, કિરતારપુર જે કોણ એ સાચા રે સાચા, એવો સાચા રે સંતોને માથે વીરા ભગતી ના રે માન, સાચા રે સાચા. આ દાસી જબુ, આ દાસી દાસી, આ દાસી જબુ રામાની દરગાહમાં ઉભાઈ કરે બે હાથોની રે જો. એ આ ભવ બંધન માંથી, આ ભવ બંધનમાંથી અમને છોડાવો, ત્રિકુટી તાકી એ તો એવો સાચા રે સાચા, એવો સાચા રે સંતને માથે ભક્તિ ના રે મોર, સાચા રે સાચા. દાસ ભાવ આવો હોવો જોઈએ ગુરુ પ્રત્યે કે હું તો આ ચાલી ભરવાને પાણી રે, એ પાણી રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. કે હું તો આલી ભરવાને પાણી રે, એ પાણી રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. બોલીએ સદગુરુ મહારાજની જય.
મંદિર આપજો ને.